Hello friends, સ્વાગત છે તમારો બધાનું વિશુની રસોઈમાં. તો આજે આપણે ગાજરનો હલવો બનાવીશું. શિયાળામાં સ્પેશિયલ બધાના ઘરે ગાજરનો હલવો બનતો જ હોય છે. તો ચાલો આપણે જોઈ લઈએ ગાજરનો હલવો કેવી રીતે બનાવવો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. તો ગાજરનો હલવો બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા 500 ગ્રામ જેટલા ગાજરને આ રીતે છીણીની મદદથી છીણી લીધા છે. શિયાળામાં સ્પેશિયલ લાલ ગાજર આવે છે તે જ મેં લીધા છે. એમાં જે વચ્ચેનો ભાગ આવે તે કાઢી લેવાનો છે. સાથે આપણે એમાં 500 ગ્રામ ગાજર જોડે 500 ગ્રામ મેં ફૂલ ફેટવાળું અમૂલનું જે કોથળીનું દૂધ આવે છે તે લીધું છે. દૂધ હંમેશા ફૂલ ફેટનું આવે છે તે જ લેવાનું છે. હવે આપણે સાથે એક વાડકી જેટલી ખાંડ લેવાની છે અને 2 ચમચી જેટલી આપણે સાકરનો પાવડર લેવાનો છે અને 2-2 ચમચી જેટલા કાજુ બદામ લેવાના છે. 1 ચમચી ખસખસ લઈશું અને અડધી ચમચી ઇલાયચી પાવડર લેવાનો છે. અહીંયા ડ્રાયફ્રૂટ્સ તમારે જે લેવા હોય તે તમે લઈ શકો છો. પિસ્તા, અખરોટ, દ્રાક્ષ પણ તમે અહીંયા લઈ શકો છો. તો અહીંયા ગાજરને મેં એક મોટા વાસણમાં લઈ લીધા છે. તો સૌપ્રથમ આપણે ગાજરને હલકા ગેસ ઉપર થોડા એને શેકી લેવાના છે. તો આ રીતે આપણે ગાજરને 5એક મિનિટ જેવું સ્લો ગેસ ઉપર થોડા શેકી લેવાના છે, જેમાં તેમાં મોઇશ્ચરાઇઝરનો ભાગ હોય તે બધો જ વયો જાય અને ગાજર એકદમ સરસ રીતે શેકાઈ જાય. પછી આપણે બધી સામગ્રી એડ કરવાની છે. તો પહેલાં આપણે ગાજરને આ રીતે શેકી લઈશું. ગાજરને આ રીતે શેકવાથી ગાજરનો કલર એકદમ લાલ રહેશે. જેવો માર્કેટમાં મળે છે તેવા જ ગાજરનો હલવો આપણે બનાવીશું આજે. એટલે સૌપ્રથમ આપણે ગાજરને આ રીતે શેકી લઈશું. તો અહીંયા આપણા ગાજર સરસ રીતે શેકાઈ ગયા છે. હવે આપણે ધીરે ધીરે બધી સામગ્રી એડ કરવાની છે. સૌપ્રથમ આપણે જે ખાંડ લીધી છે, 1/4 કપ જેટલી ખાંડ લીધી છે, તો ખાંડ આપણે એડ કરી દઈશું. ગાજરમાં ગળપણનું પ્રમાણ તો હોય જ છે, પણ આપણે દૂધ એડ કરીશું એટલે અહીંયા દૂધના ભાગની આપણે ખાંડ એડ કરી દેવાની છે અને ખાંડ અને ગાજરને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે જે દૂધ લીધું છે તે આપણે એડ કરી દેવાનું છે. તો અહીંયા આપણે 500 ગ્રામ ગાજર જોડે 500 ગ્રામ દૂધ એડ કરવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો, દૂધનું પ્રમાણ આટલું હોવું જોઈએ. જો તમારે ગાજરની ક્વોન્ટિટી વધારે હોય, જેમ કે 1 કિલો ગાજર લેતા હોય તો તમારે સાથે 1 લીટર દૂધ લેવાનું છે. તો આ રીતે આપણે ગાજરને આ રીતે હલાવતા જવાનું છે અને સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર આને આપણે શેકીવાના છે. તો આ રીતે આપણે હલવાને હલાવતા જઈશું અને તેને ધીમા ગેસ ઉપર થવા દેવાનું છે. હવે અહીંયા મેં ડ્રાયફ્રૂટ્સને કટ કરી લીધા છે, તો બધા ડ્રાયફ્રૂટ્સ આપણે એડ કરી દઈશું. તો ડ્રાયફ્રૂટ્સમાં કાજુ, બદામ, પિસ્તા, અખરોટ કે પછી તમે દ્રાક્ષ પણ એડ કરી શકો છો. ડ્રાયફ્રૂટ્સ એડ કર્યા પછી સતત આપણે આ રીતે હલાવતા જઈશું અને હલવાને આપણે શેકતા જઈશું. તો અહીંયા આપણું જેટલું દૂધ રેડ્યું છે તે બધું જ આપણું ખર્ચાઈ ના જાય ત્યાં સુધી આપણે હલવાને કૂક કરવાનો છે.
અહીંયા આપણે ગાજરને અગાઉથી એમને એમ શેક્યા હતા, એના કારણે આપણા ગાજરના હલવાનો કલર એકદમ રેડ આવવાનો છે. અહીંયા આપણે ઘી લાસ્ટમાં એડ કરવાનું છે. સૌપ્રથમ આપણે દૂધમાં જ હલવાને થોડો શેકી લેવાનો છે. હવે આપણે તેમાં 2 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. તો આ રીતે એક ઉભરો આવે પછી આપણે ઘી એડ કરવાનું છે. તો ગાજરના હલવામાં ઘીનો ઉપયોગ વધારે નથી થતો. અહીંયા તમે ફ્રેશ મલાઈ પણ એડ કરી શકો છો અને માવો હોય તો માવાનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે હલાવતા જઈ અને સરસ રીતે હલવાને થવા દેવાનો છે અને ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે. અહીંયા આપણે દળેલી ખાંડ લીધી છે તે એડ કરી દઈશું અને હલાવી દઈશું. હવે આપણે અહીંયા 1/4 કપ જેટલો મોળો માવો આવે છે તે લીધો છે, તો મોળો માવો એડ કરી દઈશું. જો તમારી પાસે ના હોય તો તમે આ સ્કીપ પણ કરી શકો છો, પણ માવો એડ કરવાથી હલવાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો માવાને હંમેશા છીણીને જ એડ કરવાનો, નહીં તો તેમાં ગાંઠા પડી જશે. તો આ રીતે આપણે હલાવતા રહીશું અને માવાને એકદમ સરસ રીતે હલવા સાથે મિક્સ કરી લેવાનો છે. અહીંયા આપણે હલવાને ટોટલ 15થી 20 મિનિટ જેવું કૂક કરવાનો છે. બધું જ દૂધ ખર્ચાઈ જાય ત્યાં સુધી તેને આપણે આ રીતે ચલાવતા રહી અને કૂક કરીશું. જો હલવામાં દૂધનો ભાગ રહી જશે તો તમારો હલવો જલ્દીથી બગડી જશે, એટલે આપણે બધું જ દૂધ બળી જાય ત્યાં સુધી તેને આપણે કૂક કરવાનો છે. જો તમે સ્લો ગેસ ઉપર કરશો તો તમારે 20થી 25 મિનિટ જેટલો સમય લાગશે અને આપણે મીડિયમ ગેસ ઉપર કરીશું એટલે આપણે 15થી 20 મિનિટ જેટલો સમય લાગશે. તો ઘરનું કામ સાઈડમાં કરતું જવાનું અને આ રીતે હલવો થતો જશે અને વચ્ચે વચ્ચે આપણે 2થી 3 મિનિટ જેવું થાય એટલે આ રીતે હલાવતા રહેવાનું છે અને સાઈડમાં જે ચોંટી જાય છે તે આપણે સેટ કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા હલવાનો કલર એકદમ સરસ આવ્યો છે, રેડ કલર આવ્યો છે, જેવો બજારમાં મળે છે તેવો જ આપણો અહીંયા કલર આવ્યો છે. તો આ રીતે ગાજરને પહેલાં તમે થોડા શેકી અને પછી બનાવશો તો એનો કલર બિલકુલ બહાર મળે તેવો જ રેડ કલર આવશે. જેમ જેમ દૂધનો ભાગ બળતો જશે તેમ તેમ આપણો હલવો જાડો થતો જશે આ રીતના. તો હજી પણ આપણે તેને 5એક મિનિટ જેવું થવા દેવાનું છે. બધું જ દૂધ બળે ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. ઘણા લોકો આમાં દૂધ અતિશય એડ કરી દે છે, પણ દૂધ વધારે નાખવાથી હલવાનો ટેસ્ટ સારો નથી આવતો, એટલે જેટલું તમે ગાજર લો તેટલું જ દૂધ લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણો અહીંયા હલવામાંથી બધું દૂધ બળી ગયું છે અને આ રીતે ઉપર ઘી પણ તરી આવ્યું છે. તો ઘીનો ભાગ આ રીતે દેખાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનો છે. તો હજી પણ આપણે 2થી 3 મિનિટ જેવું તેને આ રીતે શેકી લઈશું. તો લગભગ મારે 20 મિનિટ જેવું થઈ ગયું છે અને અહીંયા આપણો ગાજરનો હલવો રેડી થઈ ગયો છે.
તો ટોટલ 20થી 25 મિનિટ જેટલો આ હલવો બનતા સમય લાગે છે. એટલે ઘરનું કામ કરતા જવાનું અને હલવાને સાઈડ પર ગેસ પર મૂકી દેવાનો, જેથી આપણો ટાઈમ પણ બચી જશે. તો અહીંયા ઘી છૂટું પડી ગયું છે અને હલવો આપણો રેડી થઈ ગયો છે. તો હવે આપણે હલવાને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આ હલવાને તમે 20 દિવસ સુધી ખાઈ શકો છો. તેને ફ્રીજમાં રાખી અને 20 દિવસ સુધી તમે ખાઈ શકો છો. એકદમ ઇઝી રીતે અહીંયા આપણો ગાજરનો હલવો બની ગયો છે. એના ઉપર આપણે ગાર્નિશિંગ માટે કાજુ અને બદામ એડ કરી દઈશું. જો તમે મારી આ ટિપ્સ અને ટ્રીક સાથે હલવો બનાવશો તો તમારો હલવો એકદમ બહાર મળે તેવો પરફેક્ટ બનશે. તો તમે પણ આ રીતે એકવાર જરૂર ટ્રાય કરજો. એકદમ ઇઝી છે બનવામાં, તો લગભગ ઓછો સમય લાગે છે અને મહેનત પણ ઓછી લાગે છે. તો તમે પણ ક્યારેક ગાજરનો હલવો આ રીતે ટ્રાય ના કર્યો હોય તો મારી રેસીપીથી જરૂરથી એકવાર ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો રેસીપીને તમારા ફ્રેન્ડ્સ યા ફેમિલી સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. તો ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.